માળીયા હાટીના વિશ્વ હિન્દુ પરિષદની આગેવાની હેઠળ ધામધૂમપૂર્વક યોજાશે રામ જન્મોત્સવ. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Kamariya, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી, કેશોદ. આજ રોજ માળિયા હાટીના પ્રખંડ મુકામે શ્રી રામ જન્મોત્સવ સમિતિ અને વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સમસ્ત હિન્દુ સમાજના નેજા હેઠળ રામ મંદિર, શ્રી રામ મંદિર ખાતે એક મિટિંગ મળેલી હતી, જેની અંદર માળિયા હાટીનાના વેપારી ભાઈઓ તેમજ વિવિધ સામાજિક તેમજ ધાર્મિક સંસ્થાઓના હોદ્દેદારો તેમજ જ્ઞાતિના આગેવાનો અને રાજકીય પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહેલા હતા. આ મિટિંગનો ધ્યેય એક જ કે શ્રી રામ જન્મોત્સવના દિવસે તારીખ 6/4/2025 અને રવિવારના દિવસે પરમ કૃપાળુ પરમાત્મા પ્રભુ શ્રી રામની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા માળિયા હાટીના ગામની અંદર નીકળે અને એક એકતાનું પ્રતીક સાબિત કરે તે માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક સરસ મજાનું આયોજન કરેલું હતું, જેમાં વિવિધ પ્રકારના ફ્લોટો અને તેમજ ગામની અંદર મુખ્ય રસ્તા ઉપર ઠંડા પીણાના શરબતોના સ્ટોલ ને એવા આયોજન કરી અને માળિયા હાટીનામાં સારામાં સારી શોભાયાત્રા નીકળે તે માટેનું આયોજન આ બેઠકની અંદર કરેલું હતું. જય સિયારામ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.